નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો દિયોદર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંચ રૂપિયા બોલાયા. જામનગરમાં એક હજાર નેવુંથી અગિયારસો એક્યાસી, ઈડરમાં અગિયારસો એંશીથી અગિયારસો પંચાણું, વિસનગરમાં અગિયારસો બાસઠથી બારસો ને એક, ભીલડીમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, રાધનપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો, તલોદમાં અગિયારસો તોતેરથી અગિયારસો પંચ્યાસી, ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકાવનથી અગિયારસો ચોરાણું, રાજકોટમાં એક હજાર સત્યાસીથી અગિયારસો નેવું, પાટડીમાં અગિયારસો સાઠથી અગિયારસો પાસઠ, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો તોતેર રૂપિયાથી અગિયારસો અઠ્યોતેર, કડીમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો સત્તાણું, હળવદમાં અગિયારસો પચાસથી અગિયારસો એકાણું, સમી માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એંસી રૂપિયાથી અગિયારસો સત્તાણું, ખેડબ્રહ્મામાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, જામજોધપુરમાં એક હજાર એકથી અગિયારસો એકોતેર, બાવળામાં અગિયારસો પંચોતેરથી અગિયારસો છોતેર, ભચાઉમાં અગિયારસો એંસીથી અગિયારસો સત્તાણું, અમરેલીમાં અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, બહુચરાજીમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંચ, માણસામાં અગિયારસો અઠ્યાસીથી અગિયારસો નવ્વાણું, દહેગામમાં અગિયારસો અઠ્યાસીથી અગિયારસો પંચાણું, રખિયાલમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, વારાહીમાં અગિયારસો અઠ્યોતેરથી અગિયારસો નેવું, જેતપુરમાં એક હજારથી અગિયારસો એકાવન, માંડલમાં અગિયારસો સાઠથી અગિયારસો એંસી, ધાંગધ્રામાં અગિયારસો સાસઠથી અગિયારસો સાસઠ. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાવરકુંડલામાં એક હજારથી અગિયારસો એંસી, મહેસાણામાં એક હજાર નવ્વાણુંથી બારસો ને એક, ડીસામાં અગિયારસો બાણુંથી અગિયારસો ચોરાણું, પ્રાંતિજમાં અગિયારસો પચાસથી અગિયારસો સિત્તેર, કલોલમાં અગિયારસો એકોતેરથી બારસો, પાટણમાં અગિયારસો પચાસથી બારસો ને છ, અંજારમાં અગિયારસો પચાસથી બારસો ને પાંચ, હારીજમાં અગિયારસો સિત્તેરથી બારસો ને દસ, દાહોદમાં એક હજાર ચાલીસથી એક હજાર પચાસ, સિદ્ધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને એક, બોટાદમાં નવસો પંચ્યાસીથી અગિયારસો વીસ, હિંમતનગરમાં અગિયારસો સાઠથી બારસો ને દસ, જાદરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો, ગોંડલમાં નવસો છત્રીસથી અગિયારસો સાસઠ, થરાદમાં અગિયારસો એકસઠથી બારસો ને એક, રાહમાં અગિયારસો એંશીથી અગિયારસો પંચાણું, જસદણમાં એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, લાખણીમાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો સન્નું, ભુજમાં અગિયારસો પચાસથી અગિયારસો બાસઠ, થરામાં અગિયારસો પંચોતેરથી બારસો ને ચાર, સિહોરીમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને ચાર, પાંથાવાડામાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચાણું, ધાનેરામાં અગિયારસો એંશીથી અગિયારસો નવ્વાણું. ત્યારબાદ ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો સાણસમાં માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને પંચાવનથી અગિયારસો અઠ્ઠાણું, કુકરવાડામાં અગિયારસો સાઠથી અગિયારસો પંચાણું, વિજાપુરમાં અગિયારસો અઠ્યોતેરથી બારસો ને આઠ, ગોજારિયામાં અગિયારસો એંશીથી અગિયારસો ત્રાણું, નેનાવા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી અગિયારસો ને નવ્વાણું, ભાભરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંચ, મહુવામાં એક હજાર સત્યાવીસથી એક હજાર સત્યાવીસ અને ખેડૂત મિત્રો પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના અગિયારસો ને પંચ્યાસી રૂપિયાથી અગિયારસો ને અઠ્ઠાણું સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ તાજા દરરોજના તાજા બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ એરંડાના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે.